નમસ્કાર મિત્રો, તમે પણ ગુજરાત રાજ્યના પેન્શનર છો તો તમારા માટે આ સમાચાર ખૂબ જ ઉપયોગી થવાના છે. તો મિત્રો, આજની તારીખથી સૌથી મોટી જાહેરાત થઈ છે અને જે અઢાર મહિનાનું બાકી ડીએ Arrears રોકવામાં આવ્યું હતું તેનો પહેલો હપ્તો જાહેર થતાં પેન્શનરોમાં ખૂબ જ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકારે પેન્શનરોનું અઢાર મહિનાનું બાકી ડીએ એરિયર્સનો પહેલો હપ્તો જાહેર કરી દીધો છે. તો મિત્રો, કેવી રીતે ગુજરાત રાજ્યના તમામ સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને તેમનું બાકી મોંઘવારી ભથ્થું, એટલે કે જે કોરોના સમયમાં રોકવામાં આવ્યું હતું, તેને કેવી રીતે આપશે તેનું તમામ વાત મિત્રો આ વિડીયો મારફતે કરીશું. તો મિત્રો, તમને એક રિક્વેસ્ટ છે કે તમે આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવી કોઈ પણ નવી અપડેટ આવે તે નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. અને મિત્રો, વિડીયો ગમે તો એક લાઇક જરૂરથી કરી દેજો. તો મિત્રો, તમામ વાત વિગતવાર જાણીએ તો ગુજરાત રાજ્ય સરકાર પેન્શનરો અને સરકારી કર્મચારીઓને અનેક ભેટો આપી રહી છે. તેમાં એક નવી ભેટ જાહેર થતાં તમામ પેન્શનરો અને સરકારી કર્મચારીઓમાં આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગુજરાત રાજ્ય સરકારે હમણાં જ મોંઘવારી ભથ્થામાં વધારો કરી ટોટલ અઠ્ઠાવન ટકા મોંઘવારી ભથ્થું કરતા પેન્શનરોનું પેન્શન અને સરકારી કર્મચારીઓનું તેમના પગારમાં વધારો જોવા મળ્યો હતો. ત્યારબાદ ગુજરાત રાજ્ય સરકારે તેમના પેન્શનરો અને કર્મચારીઓને અઢાર મહિનાના બાકી ડીએ એરિયર્સને લઈ સૌથી મોટા સમાચાર આપતા તમામ પેન્શનરો અને સરકારી કર્મચારીઓમાં રાહતનો શ્વાસ લીધો છે. મિત્રો, તો મિત્રો, આપણે ગુજરાત સરકારની વાત કરતા પહેલાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોની વાત કરીએ તો તો મિત્રો, કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે આ ખૂબ જ મહત્ત્વના સમાચાર છે. આઠમા પગાર પંચની ચર્ચા વચ્ચે કેન્દ્ર સરકારે મોંઘવારી ભથ્થા પર પ્રતિબંધ અંગે નિવેદન જાહેર કર્યું છે. નાણાં મંત્રાલયે સ્પષ્ટ કર્યું છે કે કોવિડ ઓગણીસ સમયગાળા દરમિયાન મોંઘવારી ભથ્થું એટલે ડીએ અને મોંઘવારી રાહત ડીઆરની બાકી રકમ બહાર પાડવામાં આવશે નહીં. આ જવાબ સંસદમાં પૂછવામાં આવેલા પ્રશ્ન પછી આપ્યો છે કે શું જાન્યુઆરી બે હજાર વીસથી જૂન બે હજાર એકવીસ સુધી લાગુ અઢાર મહિના માટે ડીએ ડીઆર પર રોકવામાં આવેલા છે તે દેશની આર્થિક પુનઃપ્રાપ્તિ ધ્યાનમાં રાખીને પુનઃવિચારણા કરવામાં આવશે? અને શું પ્રશ્ન પૂછ્યા હતા? તો મિત્રો, નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ એમ કહીને ચિંતાને સંબોધિત કર્યું છે કે બે હજાર વીસમાં રોગચાળાની પ્રતિકૂળ નાણાકીય અસર અને સરકાર દ્વારા લેવામાં આવેલા કલ્યાણકારી પગલાંને ધિરાણ આપવાનો નાણાકીય બોજ નાણાકીય વર્ષ બે હજાર વીસ એકવીસ પછી પણ ચાલુ રહ્યો હતો. તેથી ડીએ ડીઆરના બાકીની ચૂકવણી કરવું શક્ય માનવામાં આવ્યું નથી. સરકારી કર્મચારીઓને મોંઘવારી ભથ્થું ડીએ ફુગાવાની અસર ઘટાડવામાં મદદ માટે આપવામાં આવે છે, જ્યારે પેન્શનરો માટે મોંઘવારી રાહત એટલે ડીઆર પણ આ જ હેતુ માટે આપવામાં આવે છે. મિત્રો, નાણાં મંત્રાલયે વધુમાં જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારના કર્મચારીઓ પેન્શનરોને એક એક બે હજાર વીસ એટલે કે એક જાન્યુઆરી બે હજાર વીસ અને એક સાત બે હજાર વીસ એટલે એક જુલાઈ બે હજાર વીસ અને એક એક બે હજાર એકવીસ એટલે કે એક જાન્યુઆરી બે હજાર એકવીસથી ચૂકવવાપાત્ર મોંઘવારી ભથ્થું ડીએ મોંઘવારી રાહત ડીઆરના ત્રણ હપ્તાઓ બંધ કરવાનો નિર્ણય કોવિડ ઓગણીસને કારણે થયેલા આર્થિક વિક્ષેપને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો છે, જેથી સરકારી નાણાં પર ઓછું દબાણ આવ્યું. અને મિત્રો, ત્યારબાદ આઠમા પગાર પંચનો અમલ ક્યારે થશે? તો મિત્રો, આઠમા પગાર પંચની પણ ચર્ચા કરીએ તો તમને જણાવી દઈએ કે આ સ્પષ્ટતા એ સમયે આવી છે જ્યારે આઠમા પગાર પંચ અંગે અટકળો વધી રહી છે, જેને જાન્યુઆરીમાં કેન્દ્રીય મંત્રીમંડળે સૈદ્ધાંતિક મંજૂરી આપી હતી. જોકે પેનલની ઔપચારિક રચના હજુ બાકી છે. રચના પછી કમિશન હિસ્સેદારો સાથે પરામર્શ કરશે અને વિગતવાર અહેવાલ રજૂ કરશે, જેમાં સામાન્ય રીતે એક વર્ષથી વધુ સમય લાગશે. આ રિપોર્ટમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે ફિટમેન્ટ ફેક્ટર અને તમામ પગાર માળખાના સુધારાની ભલામણો કરવામાં આવશે. એ નોંધનીય છે કે જ્યારે નવું પગાર પંચ લાગુ કરવામાં આવશે ત્યારે માનક પ્રક્રિયા મુજબ ડીએ ઘટક ઘટાડીને શૂન્ય કરવામાં આવે છે. હાલમાં સાતમા પગાર પંચ હેઠળ ડીએ મૂળ પગારના પંચાવન ટકા છે.